ઉપલેટા ખાતે સર્વોદય ટ્રસ્ટ દ્વારા બાવીસમો મેગા મેડિકલ અને સર્જિકલ કેમ્પ શરૂ કરવામાં આવ્યો.
સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ તમે આવકારે છે. ઉપલેટામાં સૌરાષ્ટ્ર સર્વોદય અને સૌરાષ્ટ્ર સેવા ટ્રસ્ટ દ્વારાથી બે થાઉઝન્ડ એકથી મેડિકલ કેમ્પ થાય છે. અહીંયા ઓગણત્રીસ ડિસેમ્બરથી સાત જનવરી સુધી થાય છે. ને જેવું તમે અહીંયા તમે અમદાવાદમાં અને મોટા શહેરોમાં તમે લાખો, દોઢ લાખ, બે લાખમાં ઓપરેશન થાય એવા તમે મફતમાં મળે છે. એ તમે લોકો આવો ને તો જો કે જો સુવિધાઓ તમે એટલા પૈસા નાખીને થાય છે, અહીંયા તમે મફતમાં મળે. ને અહીંયા બધી જાતના લોકો ખાવા પીવાની સગવડ, જો જો લોકો દર્દીઓ હોય આ લોકોને ખાવા પીવાની સગવડ આપીએ છીએ. કોઈને દર્દીને રોકાવવું હોય તો આને અમે રોકાવીએ. કોઈને ઘરે જવાની દર્દીને સુવિધા જોઈએ છે તો આ સુવિધા આપીએ છીએ. ને અહીંયા હવે તમે ડેન્ટિસ્ટો છે, મેમોગ્રાફીને છે, ઓસ્ટિયોપોરોસિસને છે, ગાયનેકોલોજીસ્ટનો છે, ને મોટો મોટો આંખનો ડિપાર્ટમેન્ટ છે. ને આ લોકો આખા વર્ષ ચાલે છે. ને આ દિવસમાં અઠવાડિયામાં બે વખત મેજર ઓપરેશન કરતા હોય, જોની આપણે કિંમત બે લાખ હોય, ત્રણ લાખ હોય એમ કરાવે છે. ને લોકો પૈસા દેતા છતાં એવા ઓપરેશન નથી થતા જેટલા સારા અહીંયા થાય છે. એને ગયા વર્ષે એક લાખની જગ્યાએ પાંચ લાખ આંખના ઓપરેશન કર્યા ને એને પ્રધાનમંત્રીનો અવોર્ડ મળ્યું છે. તો વાલા આવો ને આપની સારવાર કરાવો. આભાર.
મારું નામ મનોજભાઈ સોલંકી, હું સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટના ટ્રસ્ટી છું અને અમારો આ મેડિકલ કેમ્પ એકવીસ વર્ષથી ચાલે છે. અત્યારે સત્યાવીસ અઠ્યાવીસ બે દિવસ નિદાન કેમ્પ હતો. ઓગણત્રીસ તારીખથી સાત તારીખ સુધી સર્જિકલ કેમ્પ છે અને અત્યારે અમારે અહીં gastrologist, echo, E N T, general surgeon, gastrologist, અલગ અલગ બધી ફેકલ્ટીના ડૉક્ટરો આવે છે અને અહીંયા જ નિદાન કરીને અહીંયા જ સર્જિકલ બધો કેમ્પ થાય છે. અને દર્દીઓ માટે અહીંયા આવે એની સાથે રહેવાની, જમવાની બધી વ્યવસ્થાઓ અહીં બધી સગવડો પૂરી પાડવામાં આવે છે. અને ટોટલ કેમ્પ પૂરો થતાં આશરે સાડા ત્રણસોથી ચારસો આસપાસ સર્જરી થાય છે. અત્યારે અમારા કેમ્પના છ દિવસ બાકી છે, હજી છ દિવસ થઈ ગયા, ટોટલ બાર દિવસનો કેમ્પ છે અને બધાનો સહકાર છે અને બધી વ્યવસ્થિત ચાલે છે.
ચાલો આજથી સાથે મળી ઉર્જા બચતનો સંકલ્પ કરીએ. જરૂર પૂરતી ઉર્જા વાપરીએ, કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ, સૂર્ય ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરીએ. સમજદારીપૂર્વકનું વીજ વપરાશ એ જ તો છે નવું વીજ ઉત્પાદન. માટે રાષ્ટ્રહિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ. વીજ બચતનો કરવો હોય જો સંગ, તો યાદ રાખીએ કરવાનું સ્વિચ બંધ. પીજીવીસીએલ દ્વારા જનહિતમાં જારી.